નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જે બાગાયત વિભાગની અલગ અલગ યોજનાઓ છે તેની વિશે ચર્ચા કરીશું. કયા કયા ઘટકોમાં સબસિડીની રકમ ખુલ્લી છે, કયા કયા સાધનોમાં સબસિડી મળે છે અને કેટલી મળે છે, ઓનલાઈન અરજી ક્યાં, ક્યારે અને કેવી રીતે કરવી, અરજી કરવા માટે કયા કયા આધાર પુરાવાઓ જોઈશે, ખરીદી ક્યાંથી કરવી, ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ્સ કોને જમા કરાવવા, કયા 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 ડોક્યુમેન્ટ જમા કરાવવા અને સબસિડીની રકમ ક્યારે જમા થશે, એવી આપણે વિગતે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, ખેતીવાડી વિભાગથી બાગાયત વિભાગને જે કાર્ય પદ્ધતિ છે, ફાઇલ જમા કરાવવાથી લઈને આપણે સાધન ખરીદી કરવાની અથવા તો આપણે અરજી કર્યા પછી શું કરવું, એ બધી કાર્ય પદ્ધતિ થોડી થોડી અલગ પડે છે. એટલે આપણે જે બાગાયત વિભાગની જે અલગ કાર્ય પદ્ધતિ છે એના વિશે અને સબસિડીમાં કઈ રીતે આપણે કાર્ય પદ્ધતિ અને આપણે અનુસરવી એ આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી વિવિધ આપણે બાગાયત વિભાગ કે ખેતીવાડી વિભાગની આપણે સબસિડીઓની આપણે વિડીયો બનાવતા હોય, એની ચર્ચા કરતા હોય એ આપણને વહેલી તકે મળી શકે. અને બાજુમાં જે બેલ આઇકન આપેલું છે તેને પ્રેસ કરી દેવું, એટલે તમને નોટિફિકેશનમાં અમે જ્યારે વિડીયો મૂકીએ ત્યારે તમને ખબર પડે કે અમે વિડીયો મૂકેલો છે. જો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો જોયા પછી આ વિડીયોને લાઈક કરી દેવો. તો આપણે એક પછી એક જોઈશું કે બાગાયત વિભાગમાં કયા કયા ઘટકોમાં જે સબસિડી છે તે ખુલી ગયેલ છે અને તેની રકમ શું છે. તો સૌપ્રથમ આપણે જોઈશું કે મિની ટ્રેક્ટર. ખેતીવાડી વિભાગમાં આપણે 20 હોર્સ પાવરથી 60 હોર્સ પાવરના આપણે ઘટકો જે ટ્રેક્ટર છે તે જોયું હતું. ત્યારે આપણે ચર્ચા કરેલી કે આપણે 20 હોર્સ પાવરનું જ્યારે આવશે ત્યારે આપ લોકોને જણાવી દઈશું. તો બાગાયત વિભાગે 20 હોર્સ પાવરથી નીચેના ટ્રેક્ટર એમાં સબસિડી જાહેર કરી છે. એટલે તમારે જો મિની ટ્રેક્ટર લેવું હોય તો તે હવે બાગાયત વિભાગમાં જ મળશે. ખેતીવાડી વિભાગમાં મિની ટ્રેક્ટરમાં હવેથી લગભગ સબસિડી નહીં મળે. તો મિની ટ્રેક્ટરમાં ચર્ચા કરીએ આપણે, તો મિની ટ્રેક્ટરમાં 20 હોર્સ પાવર સુધીમાં સામાન્ય ખેડૂતો છે જે સામાન્ય વર્ગના, તેના માટે ખર્ચના 25% અથવા 75,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે, અથવા તો અનુસૂચિત જનજાતિ અથવા અનુસૂચિત જાતિના ખેડૂત મિત્રો માટે સબસિડીની રકમ 75% અથવા રૂપિયા 1,25,000, બેમાંથી જે ઓછું હોય તે રકમ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જે રોટાવેટર છે, મિની ટ્રેક્ટર સાથેનું જે મિની રોટાવેટર હોય છે તેની સબસિડી તો સામાન્ય ખેડૂત માટે ખર્ચના 50% અથવા રૂપિયા 40,000, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખર્ચના 75% અથવા રૂપિયા 60,000, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આવે છે કલ્ટિવેટર. કલ્ટિવેટર પર મિની ટ્રેક્ટર સાથે ચલાવવાનું હોય છે તે તેમાં સામાન્ય ખેડૂતો માટે ખર્ચના 50% અથવા રૂપિયા 10,000, બેમાંથી ઓછું હોય તે, અથવા તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્રો માટે ખર્ચના 75% અથવા રૂપિયા 15,000, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ છે ટ્રેક્ટર ટેલર મિની ટ્રેક્ટર માટેનું, તેમાં સામાન્ય ખેડૂતો માટે ખર્ચના 50% અથવા રૂપિયા 40,000, બેમાંથી જે ઓછું હોય તે રકમ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખર્ચના 75% અથવા રૂપિયા 60,000, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ છે પાણીનું ટેન્કર મિની ટ્રેક્ટર સાથેનું, તેમાં સામાન્ય ખેડૂતો માટે જે ખર્ચના 50% અથવા રૂપિયા 40,000, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્રો હોય તેના માટે ખર્ચના 75% અથવા રૂપિયા 60,000, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જે ઓનલાઈન અરજી છે તે કેવી રીતે કરવી? તો સીએસસી સેન્ટર હોય, કોમન સર્વિસ સેન્ટર, ત્યાં આપ અરજી કરી શકો છો, અથવા તો જે તે ગ્રામ પંચાયતના જે વીસી હોય તેની પાસે આપણે અરજી કરી શકો છો. ત્યારબાદ સાયબર કેફેમાં અરજી કરી શકો છો. ત્યારબાદ પોતાની જાતે પણ અરજી કરી શકો છો. આપણી ચેનલમાં પોતાની જાતે કઈ રીતે અરજી કરવી તે આપણે વિડીયો મૂકી દીધેલો છે, તો આપણે ઘરે બેઠા જાતે અરજી કરવી હોય તો એ વિડીયો જોતા જવું અને ફોર્મ ભરતા જવું. એ રીતે આપણે ઘરે બેઠા પણ સબસિડીની રકમ, સબસિડીનો લાભ જે આપણે લઈ શકીએ છીએ. તો આ વિડીયો આપણે જોઈ લેવો અને એ વિડીયો પણ ગમે તો એને વિડીયોને લાઈક કરી દેવો. ત્યારબાદ કઈ તારીખથી આ સબસિડીને જે યોજના છે તે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે? તો તારીખ 8/5થી આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે અને તારીખ 31/5/2025 સુધી આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. એ પહેલાં ખેડૂત મિત્રો, તમને ચોખવટ કરી દઉં કે બાગાયતની જો આપણા ખેત 12 નંબરમાં એન્ટ્રી હોય અથવા તો ખેતરમાં બાગાયત કરેલું હોય તો જ ખેડૂત મિત્રો તમને આ સબસિડી બાગાયત વિભાગની મળવાપાત્ર છે. જો બાગાયતની ખેતી આપણે કરતા ન હોય તો આ સબસિડી આપણને મળવાપાત્ર નથી, જેની ખાસ અને અચૂક નોંધ ખેડૂત મિત્રો આપે સૌએ લઈ લેવી. અને અરજી કર્યા બાદ આમાં કોઈ ચોખવટ નથી સિસ્ટમમાં કે ડ્રો સિસ્ટમ છે કે અથવા તો બીજી કોઈ સિસ્ટમ છે, તો અત્યાર પૂરતી આપણે સબસિડી લેવી હોય તો અરજી કરી દેવી. પાછળની સિસ્ટમ પછીથી આપણે આ ચેનલના માધ્યમથી જણાવી દઈશું. ત્યારબાદ ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું? તો ઓનલાઈન અરજી આપણે થઈ જાય તો તેની પ્રિન્ટ લઈ આપણા જિલ્લાનું કોઈ પણ જિલ્લો હોય તો જિલ્લાનું જે નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી હોય ત્યાં 7 દિવસ એટલે કે અઠવાડિયાની અંદર આપણે ફોર્મની પ્રિન્ટ છે તે પહોંચતી કરવાની રહેશે. આપણે રૂબરૂ આપવા જઈએ અથવા તો કુરિયર કરી દઈએ, કોઈ પણ માધ્યમથી નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરીએ આ આપણી પ્રિન્ટ પહોંચતી કરવાની રહેશે અને ત્યારબાદ આપણો પૂર્વ મંજૂરીનો હુકમ આવે ત્યાં સુધી રાહ જોવાની રહેશે.
ત્યારબાદ આપણને પૂર્વ મંજૂરી હુકમ મળી જાય તો પૂર્વ મંજૂરી હુકમની અંદર બધા ઘટકોની જે સબસિડી છે તેમાં અમુક અમુક દિવસની મર્યાદા આપેલી હોય છે. તો પૂર્વ મંજૂરીની અંદર જે મર્યાદા આપેલી હોય કે એટલા દિવસમાં ખરીદી કરી, તો એટલા દિવસમાં ખરીદી કરી લઈ અને સાધનિક કાગળો આપણે રજૂ કરવાના રહેશે. પછી સાધનની ખરીદી છે તો ક્યાંથી કરવી? તો આઈ ખેડૂત પોર્ટલ છે તેમાં આપણે ઇનપુટ ડીલરો આવે છે ટેબ, તેમાં બાગાયત વિભાગ પસંદ કરી અને તેમાં જે ડીલરોના નામ ખુલે જે તે સાધન માટે તે ઇનપુટ ડીલરો પાસેથી સરકારશ્રી દ્વારા માન્ય કરેલ એવી કંપની અને મોડલની જે માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. અત્યારે એ ટેબ એક્ટિવ નથી, જો એક ટેબ એક્ટિવ થઈ જશે એટલે આપણે એનો વિડીયો અલગથી બનાવી દઈશું. ત્યારબાદ ડોક્યુમેન્ટ્સ કયા કયા જમા કરવાના થશે? તો પહેલું તો છે સાધન સહાય ફોર્મ, જે આપણે ફોર્મ ભર્યું છે એની પ્રિન્ટ, ઓનલાઈન અરજીની જે પ્રિન્ટ છે તે અને પૂર્વ મંજૂરીનો હુકમ છે તે રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ ખરીદીનું અસલ પાકું બિલ જીએસટી સાથેનું, પછી આઈ ખેડૂત પોર્ટલ પરનું જે ભાવપત્રક છે તે, આઈ ખેડૂત પરનું ડીલરનું માન્યતા પત્રક છે તે જમા કરાવવાનું રહેશે. ત્યારબાદ 7 12 8 12 નંબરમાં બાગાયતનો ઉલ્લેખ ન હોય તો જે બાગાયતનો જે વાવેતરનો દાખલો હોય છે તે તલાટીશ્રીની સહીવાળો આપણે રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ છે આધાર કાર્ડની નકલ, ત્યારબાદ બેંક પાસબુકની નકલ, જે આપણે ફોર્મ ભરતી વખતે જે બેંકની વિગતો નાખી હોય તે બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેક જમા કરાવો. ત્યારબાદ એસસી કે એસટી ખેડૂત મિત્રો હોય તો તેનો જાતિનો દાખલો, ત્યારબાદ અમુક દિવ્યાંગ ખેડૂત હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર, ત્યારબાદ જે આપણે સાધનની ખરીદી કરી લીધી તો તેનો સિરિયલ નંબર અને મોડલ નંબર લખેલ પ્લેટ હોય તેનો ફોટો વંચાય એવો પ્રિન્ટમાં તે 6 બાય 4ની સાઇઝમાં જમા કરાવવાનો રહેશે અને ફાઇલમાં જે કાગળ હોય તેના પર ચોંટાડવાનો રહેશે. ત્યારબાદ સાધન સાથે જે લાભાર્થીનો ફોટો, ધારો કે ટ્રેક્ટર હોય, રોટાવેટર હોય, કલ્ટિવેટર હોય અથવા તો ટ્રેક્ટર ટ્રેલર હોય અથવા પાણીનું ટેન્કર હોય, તેની બાજુમાં લાભાર્થી ઊભા રહે અને લાભાર્થી અને જે સાધનની ખરીદી કરેલ છે તે સાધન બંને સરખી રીતે દેખાય એવો ફોટો અને પાછળ આપણું ખેતર દેખાતું હોવું જોઈએ. એટલે ધારો કે નાળિયેરીનો પાક આપણે બાગાયત કરેલી હોય નાળિયેરીનું, તો પાછળ જે બેકગ્રાઉન્ડમાં નાળિયેરી દેખાવી જોઈએ. એટલે બાગાયતનો પાક હોય એની વચ્ચે જઈને ફોટો પાડવાનો છે. આપણે બીજી જગ્યાએ ફોટો પાડેલો હશે તો તે ચલાવી નહીં લેવાય.
ત્યારબાદ જે ફાઇલ તૈયાર થઈ જાય છે, આપણને બધા કાગળો તેમાં પૂર્વ મંજૂરી આવે એમાં બધા કાગળો લખેલા હોય છે કે આ કાગળો આમાં જોડી દેવા, તો એ કાગળો બધા જોડી અને પૂર્તતા ન આવે એટલે કે એમાં કંઈ ઘટે નહીં એ રીતે કમ્પ્લીટ ફાઇલ રેડી કરીને નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરીને ફરીવાર આપણે ફાઇલ જે છે તે મોકલી દેવાની છે. રૂબરૂ જાઓ તો પણ વાંધો નથી અને કુરિયર થ્રુ મોકલી દો તો પણ વાંધો નથી, પણ નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરીને જિલ્લામાં જે હોય છે તેને ફાઇલ અચૂક જમા કરાવી દેવાની રહેશે. ફાઇલ જમા થઈ જાય એટલે બધી ફાઇલો જ્યારે જમા થઈ જાય અને જિલ્લામાં બધી ફાઇલો ભેગી થતી હોય ત્યારે પછીથી બાગાયત અધિકારી શ્રી દ્વારા તાલુકા લેવલે જે સાધનો હોય છે તેની ચકાસણી કરવામાં આવશે અને જ્યારે ચકાસણી કરવામાં આવે ત્યારે તમને બાગાયત વિભાગ તરફથી જણાવી દેવામાં આવશે કે આ તારીખે આ તમે વાડી પર અથવા તો કોઈ પણ જગ્યાએ આપણે ચકાસણી કરી લઈશું. એટલે એ સમયે આપણે ખેડૂતે હાજર રહી અને ચકાસણી કરાવી લેવી સાધનની. તો આ બધી આપણે બાગાયત વિભાગની જે યોજનાઓ છે તેની વિગતવાર ચર્ચા કરી. તો ખેડૂત મિત્રો, તમને આ video સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવો, પોતાના ખેડૂત મિત્રોના અથવા તો ગામના કે સમાજના ગ્રુપ હોય તેમાં આ video શેર કરવો એટલે કે મોકલવો. અને જો તમને આ video સારા લાગતો હોય બધા અને રસપ્રદ માહિતી મળી લેતી હોય તો આ ચેનલને Subscribe કરી લેવી, જેથી વખતો વખતની આપણે જે માહિતી મૂકતા હોય તે આપ સુધી પહોંચતી રહે. જય જવાન, જય કિસાન.